અને બીજી બાજુ અક્રૂરજી મહારાજને પ્રશ્ન કર્યો, અહીં આવવાનું પ્રયોજન? અક્રૂરજી મહારાજે બધી વાત કહી બતાવી કે હું આમંત્રણ પત્રિકા લઈને આવ્યો છું, મથુરા નરેશ કંસ ધનુષ્ય યજ્ઞ કરે છે અને હું તમારા બેવ દીકરાને, મોટા દીકરા બલરામ અને નાના દીકરા કનૈયાને હું તેડું કરવા આવ્યો છું. અક્રૂરજી મહારાજને આનંદનો પાર ન રહ્યો. અંતરમાં આનંદ થયો કે ક્યાં એ મથુરા નરેશ કંસ અને ક્યાં મારા દીકરા, અને એનું તેડું કરવા માટે સ્વયં એ કંસનો સોનાનો રથ આવ્યો. જરૂર હોય ને જરૂર, ત્યારે આપણે લાડવા ખવડાવીએ. આપણે ગરજ હોય ત્યારે આપણે લાડવા ખવડાવીએ અને ગરજ મટી જાય એટલે ખાટી છાશય ન આપીએ. રામચરિત માનસમાં ગૌસ્વામી લખ્યું છે, સુર નર મુનિજન સબ કે યહ રીતિ, સ્વાર્થ કારણ સબ કરહી પ્રીતિ. બધાને સ્વાર્થ હોય એટલે લાડવા ખવડાવે, સ્વાર્થ પતે એટલે ખાટી છાશ ન આપે. અહીંયા કંસને સ્વાર્થ છે એટલે સોનાનો રથ મોકલ્યો છે. બધાને વાત બહુ ગમી, નંદ બાબાને આનંદ થયો, પણ એક માત્ર માં યશોદાને આ વાત ન ગમી. મારા કનૈયાને લઈ જવાનો આ શબ્દ યશોદાને ન ગમ્યા. માં યશોદા બોલ્યા છે, નંદરાય, તમારે જવું હોય તમે જાજો, બલરામને સાથે લઈ જાજો, વ્રજ અને વૃંદાવનના ગોવાળિયાઓને લઈ જાજો, મારો કૃષ્ણ તમારી સાથે નહીં આવે, જાઓ. અરે યશોદા, શું કહો છો તમે? હા, મારો કૃષ્ણ નહીં આવે. યશોદા, તમે જરા સમજો તો ખરા, ક્યાં મથુરા નરેશ કંસ અને ક્યાં આપણા દીકરા, એને તેડું આવે અને છતાંય જો આપણે એને પછી તેડું કરવા આવ્યા ન મોકલીએ ને તો એ મહારાજને ખોટું લાગે, એને દુઃખ લાગે. યશોદાને સાંત્વના આપી અને સમજાવ્યા, સમજણ આપી અને અંતે કૃષ્ણને જવા માટેની તૈયારીઓ કરે. રાત્રિનો સમય હતો એટલે નંદ બાબા કહે છે, કનૈયા, મહેમાનને અતિથિ ભુવનમાં લઈ જાઓ, એને આરામ કરાવો, સવારના નીકળ્યા છે, થાકી ગયા હશે. ભગવાન લઈને જાય છે કાકાને, કાકાને લઈને ગયા અને એ સમયે અતિથિ ભુવનમાં જ્યાં લઈ જાય તો અતિથિ ભુવનમાં અક્રૂરજી મહારાજ થોડી વાત કરે છે, પ્રભુ, મારે આપને એક વાત કરવી છે. મથુરામાં યજ્ઞ થાય છે, પણ યજ્ઞની પાછળ આખું કારણ જુદું છે. ભગવાન કહે છે, કાકા, તમે ચિંતા ન કરો, મને ખબર છે, મને બધી વાતની ખબર છે, તમે નિરાતે આરામ કરી લો, સવારમાં આપણે નીકળી જશું. આરામ કરાવી બે ભાઈઓ આવ્યા છે. દાઉજી મહારાજ પોતાની પથારીમાં સુતા અને ભગવાન કૃષ્ણ માં યશોદાની સાથે સુતા છે. ભગવાન મોટા થયા ને તો માં યશોદાની હારે સુવે છે. યશોદાના ડાબા હાથનો તકિયો બનાવીને કૃષ્ણ સુતા છે.
માની સાથે સુતા છે એટલે માએ કપાળમાં ચુંબન કર્યું લાલાને, અને વાંકડિયા વાળમાં માં હાથ ફેરવે છે, ગાલે ચુંબન કરે છે. થોડી વાર થઈ તો ભગવાન બાલકૃષ્ણ પોઢી ગયા અને માં યશોદાની નિંદ્રા વેરણ બની ગઈ. આજ યશોદાને નિંદ્રા નથી આવતી. એક જ માત્ર વિચાર, સવાર થશે મારો કૃષ્ણ જતો રહેશે, સવાર થશે મારો કનૈયો જતો રહેશે. એક જ વિચાર આવે છે. આમ કરતા કરતા આખી રાતમાં યશોદાએ રડવામાં પસાર કરી દીધી. સવારમાં વહેલા ઉઠીને માં કામ કરે છે. નંદ બાબા તૈયાર થયા, દાઉજી મહારાજ તૈયાર થયા, પણ હજી ભગવાન કૃષ્ણ આજ સુતા છે. નંદ બાબા કહે છે, યશોદા, લાલાને જગાડો ને, જવાનું મોડું થઈ જશે. રોજના માટે યશોદા વહેલી સવારમાં અવાજ કર્યો, કનૈયા, એ કનૈયા, ઉભો થા લાલા, ગાયો ચરાવવા જવાનું છે. આજ માએ નહોતો ઉઠાડ્યો, કારણ એક વાતનો અંદરથી ડર હતો, કૃષ્ણ જગાડીશ ને તો કૃષ્ણ જતો રહેશે. પણ નંદ બાબાએ કહ્યું એટલે યશોદા આવી, લાલાને જગાડે છે, લાલા, કારણ કે